બબાલ કરવાની ગણતરી અમારે બસ બબાલ કરવી તમે સો એ છતાં એ એ લોકો પછી બધું હતું લોકો પાસે મારવાની કોશિશ કેવું કરતા હતા એટલામાં પણ અમે લોકો એના આઈથી સમજાવીને મોકલી દીધેલા પરત પછી પાછા આવેલા કલાકો ની તે પેટ્રોલ બોમ્બ એ લોકોએ બનાવેલા હતા પેટ્રોલ ભરીને બોટલું લઈને આગળથી ઘા કર્યા દુકાને બમ્બે વિસ્ફોટ હતું એમનો વિડીયો આવેલો કાયદેસર ફરિયાદ ફરિયાદ કરેલી આપડે યુનિવર્સિટીમાં સાહેબ ને એક આરોપીનું કાક નામ આવી ગયું આરોપી નું નામ લખેલું બીજા ચાર પાંચ સાહેબ એ લોકો અમે પકડી લેશું